અમરેલી જિલ્લો કે જ્યાં સતત ત્રણ દિવસથી વરસાદી માહોલ છે. જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. લોર, ફાચરિયા, પીછડી, હેમાળ, માણસા સહિતના ગામોમાં વરસાદ પડ્યો. મેઘ મહેર થતા અમરેલીના ખેડૂતોમાં ખુશી છવાઈ ગઈ છે. સારો વરસાદ ખેડૂતોના પાકને ફાયદાકારક સાબિત થઈ શકે છે, જેથી ખેડૂતો આ વરસાદને આવકારી રહ્યા છે. આમ તો છેલ્લા ત્રણ દિવસથી અમરેલીના અલગ અલગ પંથકમાં વરસાદી માહોલ છે. વરસાદના કારણે વાતાવરણમાં પણ ઠંડક છે અને ખેડૂતોના પાકને પણ ફાયદો થઈ રહ્યો છે. જાફરાબાદના ગ્રામ્ય પંથકોમાં વરસાદી માહોલ આજે સવારથી જ છે. ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો તો ક્યાંક સતત ધીમી ધારે ઝરમર વરસાદ ચાલુ છે. લોર, ફાચરિયા, પીછડી, હેમાળ, માણસા સહિતના ગ્રામ્ય વિસ્તારો જ્યાં ખેડૂતો આવા વરસાદની રાહ જોઈ રહ્યા હતા, આખરે મેઘરાજા ખેડૂતો માટે વરસી પડ્યા. અમારા સંવાદદાતા હરેશ ખુમાણ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હરેશ, જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારો સહિત અન્ય કયા કયા વિસ્તારોમાં વરસાદ? હરેશ, અવાજ આવે છે આપને?
દિવસથી અલગ અલગ ગ્રામ્ય પંથકોમાં વરસાદ વરસી રહ્યો છે. લાંબા વિરામ બાદ અમરેલી જિલ્લામાં વરસાદનો પ્રારંભ થયો છે, ત્યારે આજે અમરેલી જિલ્લાના જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારની અંદર બપોર બાદ અસહ્ય ગરમીને ઉકળાટ બાદ મેઘરાજાની પધરામણી થઈ છે. જાફરાબાદના લોર, ફાસરિયા, પીછડી, હેમળ, માણસા સહિતના ગ્રામ્ય પંથકોની અંદર પણ ક્યાંક ધીમી ધારે વરસાદ તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે સાથોસાથ જાફરાબાદ શહેરમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એટલે લાંબા વિરામ બાદ અમરેલી જિલ્લાના ગ્રામ્ય પંથકોમાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે પણ ધારી ગીરના ગ્રામ્ય પંથકો અને ગીર વિસ્તારની અંદર ભારે વરસાદ વરસતા સૌથી મોટી ધારીમાં પસાર થતી શેત્રુંજી નદીમાં પણ ઘોડાપુર આવ્યા હતા. એટલે અમરેલી જિલ્લામાં લાંબા વિરામ બાદ જે પ્રમાણે વરસાદનું આગમન થયું છે તેને લઈ અને ખેડૂતોમાં હાલ અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં ચિંતામાં ઘેરાયા હતા. વાવણી બાદ જે પ્રમાણે વરસાદની તાતી જરૂરિયાત હતી, પરંતુ લાંબા વિરામ બાદ વરસાદ ન વરસતા આખરે ખેડૂતો ચિંતામાં હતા. ત્યારે વરસાદનું આગમન અમરેલી જિલ્લામાં થયું છે તેને લઈ અને ખેડૂતોમાં હાલ અત્યારે ખુશી જોવા મળી રહી છે. જી,
આભાર હરેશ, જાણકારી આપવા માટે.